ahmedabad શહેરની સૌથી મોટી અને પ્રસિદ્ધ જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ દર વર્ષે મામેરાથી શરૂ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષના મામેરા માટે સરસપુર રણછોડરાયજી મંદિર ખાતે ડ્રો કરી લકી યજમાનોનું નામ જાહેર કરવામાં આવ્યું છે. મામેરા માટેના યજમાન બનવા માટે 6 લોકોએ નામ લખાવ્યા હતા. ચિઠ્ઠીમાં 6 લોકોના નામ લખી ભગવાન રણછોડરાયજીની સામે નાની બાળકીઓ દ્વારા ચિઠ્ઠી લેવામાં આવી, જેમાં વાસણામાં રહેતા જાગૃતિબેન ત્રિવેદીનું નામ જાહેર કરાયું છે. વાસણામાં રહેતા જાગૃતિબેન ત્રિવેદીના જણાવ્યા અનુસાર, અમારા ત્રિવેદી પરિવાર દ્વારા છેલ્લા 8 વર્ષથી યજમાન બનવા માટે રાહ જોતા હતા. 8 વર્ષ બાદ જાગૃતિબેનના ઘરે ભગવાન જગન્નાથજી મામેરું કરવાનો અવસર આવ્યો છે. આ વર્ષના મામેરાની ઉજવણીમાં સમગ્ર વાસણા ગામ જોડાશે. મામેરા સમયે અમારા પરિવારને ભક્તો દ્વારા 4 દિવસીય ઉત્સવની ઉજવણી પણ કરવામાં આવશે.
જાગૃતિબેન, 9 વર્ષે આ ઘરે રૂડો પ્રસંગ આવ્યો છે અને ભાણેજ બનેલા ભગવાનનું મહામૂલું મામેરાનો અવસર આવ્યો છે, કેટલો હરખ?
બહુ જ હરખ છે. જો આપણા ભાણિયાનો પ્રસંગ હોય અને હરખ હોય એના કરતાં તો જગતના નાથનું મામેરું છે, એટલે કેટલો મોટો ઉમંગ હશે અમને લોકોને. એટલે અમે એવું કોઈ બિલીવ ના કરી શકે એટલું બધું અમે મામેરાનું વિચાર્યું છે અને જગતના નાથનું મામેરું છે એટલે આખું જગત જોતું રહી જાય એ રીતનો અમારો મામેરાનો ભાવ છે.
અચ્છા, શું શું અર્પણ કરવાના છો?
અમે સોના, ચાંદી, ભગવાનના વાઘા અલગ અલગ થીમથી રાખીશું એવી અત્યારે અમે વિચાર કર્યો છે કે કોઈએ ના કર્યું હોય એ રીતનું અલગ થીમ પ્રમાણેનું અમે મામેરું કરવાનું વિચાર્યું છે. હજી
પરિવારમાં કેટલો ઉત્સાહનો માહોલ જ્યારે ખબર પડી કે આ વખતનો અવસર 148માં તમે મામા બન્યા છો?
148મી રથયાત્રા જ્યારે મામા મામી બન્યા છીએ ત્યારે એટલો બધો હરખ હતો અને અમારા માથે તો જગતના નાથની અમે પોથી લઈને જ આવતા હતા અને સમાચાર મળ્યા છે. એટલે જ્યારે અમારી પોથી અને અમારી કથા એની રિટર્ન ગિફ્ટ રૂપે જ્યારે અમને ભગવાને આ મામેરું કરવાનો અવસર આપ્યો હોય એટલો બધો ઉમંગ અને આનંદ હતો અમને. મને તો હતો પણ મારા તમામ પરિવારને એટલો બધો હતો કે અમે 3 કલાક સુધી તો અમે એટલું બધું હરખના આંસુ આવી ગયા કે ખરેખર ભગવાને અમને આ મોકો જગતના નાથનું મામેરો કરવાનો અમને અવસર આપ્યો છે, એટલો બધો હરખ થયો અમને.
છેલ્લા 9 વર્ષથી જેની રાહ જોતા હતા એ પળ આ વખતે અમારા ભાગ્યમાં આવી છે અને અમે હવે કુટુંબ ભેગું થઈ અને મામેરાની તૈયારી કરી રહ્યા છે. હજુ તો પ્રાથમિકતા છે, સારો ઓપ આપીશું અને સારામાં સારું મામેરું કરશું એવી અમને અંદરથી ભાવના છે.
શું અર્પણ કરવાના છો?
જે અમને ભાવથી આપ્યું છે તે તમામ વસ્તુ રણછોડરાયને અર્પણ કરશું એવી ભાવના છે. પણ હજુ શરૂઆત છે, લગભગ હવે તૈયારી કરશું પછી બધી જાહેર કરશું.
8 વર્ષથી રાહ જોઈ રહેતા, નવમા વર્ષે અમારું ભાગ્ય ખુલ્યું.
ત્યારે લકી ડ્રોમાં આપનું નામ આવ્યું, પરિવારમાં કેટલો હર્ષોલ્લાસનો માહોલ હતો?
હર્ષો ઉલ્લાસ એટલો હતો કે એ દિવસે અમારા ત્યાં કથા હતી અને રામજીની પોથી માથે હતી ને અમને આ સમાચાર મળ્યા. લગભગ 1 કલાક હર્ષના આંસુ અમારાથી રોકાયા નહોતા, એટલો બધો હર્ષ ઉલ્લાસ અમારા કુટુંબને થયો હતો.
સામાન્ય રીતે અત્યાર સુધી પરંપરાગત રીતે કશું કરવાના છો, ઉમેરવાના છો, જે તમારા તરફથી શું યાદગીરી બની રહે કે ત્રિવેદી પરિવારે આ પ્રકારે કર્યું?
ત્રિવેદી પરિવારની બહેનોને, દીકરીઓ, વહુઓ એવું નક્કી કર્યું છે કે આ ફેર જરા એક ક્યારેય ના થયું ને એવું હટકે મામેરું કરશું. પણ જે અત્યારે છે ને બધી પ્રાથમિકતામાં છે, નિર્ણય થાય પછી આપણે બતાવીશું. પણ તમે અગિયારસે જોઈ શકશો કે સારામાં સારું મામેરું અને એક અત્યાર સુધી ના થયું હટકે થશે.
તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે પરિવારમાં?
તૈયારીઓ હવે આજે અમે ફ્રી થયા છે, પ્રેસ કોન્ફરન્સ પહેલી કરી છે, જ્યારથી નામ ખુલ્યું ત્યારે કથા ચાલતી હતી અમારા ત્યાં. હવે આજે ફ્રી થયા છે, હવે આવતીકાલથી તૈયારીઓ અમે શરૂ કરી.
ભગવાનના કોઈ વાઘાનું સિલેક્શન કર્યું હોય, દાગીના?
ના, કશું નથી કર્યું, કશું કર્યું નથી.
એવું વિચાર્યું છે ખરા કે
એવું વિચારી છે 2-3 જગ્યા, પણ હજુ કોઈ અમલમાં નથી મૂક્યું અને કહેવું અત્યારે કદાચ અત્યંત જલ્દી છે.
તમારા ફેમિલીમાં?
મારી ફેમિલીમાં મારા 2 બહેનો છે અને મારી એક બહેનનો ભાણિયો છે જે એક્સપાયર થઈ. મારો વ્યવસાય બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો, જમીનનો.
Mayur Tailor, Divyang news, Surat.